તો અમરેલીના રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજુલાના રોડ રસ્તા પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. માંડળ, છાપરી, દેવકા ગામમાં વરસાદ વરસ્યો છે, તો કુંભારિયા, ઝીંઝકા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. અમરેલી પંથકમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. સિઝનનો પહેલો વરસાદ જ્યારે વરસી રહ્યો છે ત્યારે વાતાવરણ તો ખુશનુમા બન્યું છે, આ સાથે જ લોકોને ગરમીમાંથી પણ રાહત મળી ગઈ છે. બીજી બાજુ ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે, કારણ કે આ વખતે આગાહી કરવામાં આવી છે કે ખેતીલાયક વરસાદ રાજ્યમાં થશે, જેની શરૂઆત અત્યારે થઈ ગઈ છે. જોકે આ વખતે સમય કરતાં ક્યાંક વરસાદ થોડો મોડો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે, પરંતુ હા, વરસાદ સારો આવી રહ્યો છે, જેથી ખેડૂતો ખુશ છે. લોકો વરસાદની મજા માણી રહ્યા છે.